આપ જોઈ રહ્યા છો Spark Today News. Inorbit Mall ખાતે ક્રિએટિવિટીનો એક ભવ્ય ઉત્સવ એ સોશિયલ Media ડે સાથે ઉજવાયો છે. ક્રિએટર્સ ડિફર આ દિવસની ઉજવણી કે જે વિશ્વ સોશિયલ Media દિવસની ઉજવણી કરી છે. Vadodara ના ડિજિટલ ક્રિએટિવના ગતિશીલ સમુદાયનું સન્માન કરતી ઉજાસભર ઉજવણી શહેરના ક્રિએટિવ ટેલેન્ટ ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો છે. Vadodara ના સાંસ્કૃતિક અને સર્જનાત્મક કેન્દ્રબિંદુ તરીકે ઇનોર્બિટ ભૂમિકાની પુનઃ પુષ્ટિ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં fashion, skin care, technology, lifestyle, travel, food, education, gaming જેવી અનેક કેટેગરીઝમાં સો જેટલા કનેક્ટેડ ક્રિએટર્સ ભાગ લીધો છે. આ અભિયાનના ભાગરૂપે ક્રિએટર્સ ને એવું તો શું છે જે Vadodara ના જીવંત શહેર બનાવી શકે છે થીમ આધારિત એક અનોખી કન્ટેન્ટ કોન્ટેન્ટ માટે એન્ટ્રી સબમિટ કરવા માટે આમંત્રિત પણ કરવામાં આવે છે. જૂની દ્વારા જ જ્યુરી દ્વારા ટોચની ત્રણ એન્ટ્રીઓને શોર્ટલિસ્ટ કરવામાં આવી. ઓગણત્રીસમી જૂનના રોજ આ ફિનાલેમાં તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિજેતાઓમાં સામેલ છે નૈયા પટેલ, જેઓ પ્રથમ ક્રમાંકે છે, સ્નેહા ચૌહાણ દ્વિતીય અને અંકિત કુમાર તૃતીયમાં છે. સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે મન જીતી લઈએ અને લવની ભવાઈ જેવી ફિલ્મોમાં ભૂમિકાઓ માટે આગવી ઓળખ ધરાવતી જાણીતી ગુજરાતી અભિનેત્રી આરોહી પટેલ, રેવા ફિલ્મના ચેતન દનાની સાથે ઇન્ફ્લુએન્સર કોમ્યુનિટીના પ્રતિષ્ઠિત જ્યુરી મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા છે.
હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યો કરું. તું લઈને આવે લાગણીનો મેળો રે, સાથ તું મારી મઝલનો, સાર તું મારી ગઝલનો.
Give you the stage and we want to, we would love to hear a few words from you.
બે શબ્દો બોલજે.
Good evening, everyone.
Yes, madam.
Uh, very, very honored to be here. Thank you so much, Times of India and Inorbit Mall, for having me. Uh, really excited to spend this evening with all the wonderful, talented creators that we have tonight. And really, really having, hoping to have a really good time. Thank you so much. Thank you.
અ, મને બસ આજે બહુ એક્સાઇટેડ છું. ટાઈમ્સ ક્રિએટર્સ મીટમાં આવી છું અને બધા બહુ ટેલેન્ટેડ લોકો છે, એટલે બસ એ લોકો જોડે સેલિબ્રેટ કરીશું આજે.
ઇનોર્બિટમાં આજે કેવું લાગે છે?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત. હું અહીંયા બહુ બધી વાર આવી છું. મારી ફેવરેટ જગ્યા છે બરોડાની. Thank you.
જોરદાર છે. આજુબાજુ મેં બધું જોયું, પબ્લિક તો ફૂલ ચાકાજામ ભરેલી છે અને Vadodara ની અંદર આવી કોઈ એક્ટિવિટી થઈ રહી હોય અને I mean Vadodara વાસી તરીકે મને તો બહુ મજા જ આવી ગઈ કે યાર, આ આટલા બધા લોકો, આટલા બધા ઇન્ફ્લુએન્સર્સ એક સાથે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આ ઇનોર્બિટ મોલની અંદર બધા ભેગા થયા છે. અને ઇન્ફ્લુએન્સર્સ એ આજના જમાનાના અને ફ્યુચરના એવા ઇન્ફ્લુએન્સર્સ છે કે જેમના થકી આપણે કોઈ સારી વાત પહોંચાડવી હોય કે કંઈ બી કહેવું હોય તો એમના થકી આપણે પહોંચાડી શકતા હોઈએ છીએ. અને એવા લોકોને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ફેલિસિટેટ કરવાનું આજે એક સોપાન આજે એમણે શરૂ કર્યું છે, એ ખૂબ જ ઉમદા અને અ, જોરદાર કામ છે. અને અમારા જેવા એક્ટર્સને પણ આનાથી ઘણો બધો Times of India through public સુધી પહોંચવાનો મોકો મળે છે. તો thank you Times of India અને ઇનોર્બિટે પણ આ આખા અ, કાર્યક્રમમાં જે સપોર્ટ આપ્યો છે એ બદલ ઇનોર્બિટનો પણ. મને એમ લાગે છે કે આ ઇનોર્બિટે જે કરી છે પહેલ, એ બીજા બધા ફોલો કરશે.
ઇન્ફ્લુએન્સરો માટે શું મેસેજ રહેશે તમારો?
શેના માટે? ઇન્ફ્લુએન્સર્સ માટે? ઇન્ફ્લુએન્સર્સ માટે મારે ખાલી એ જ મેસેજ કહેવાનો છે કે ઇન્ફ્લુએન્સર, એમનું નામ જ ઇન્ફ્લુઅન્સ કરનારા લોકો એવું છે, તો જેટલો બને એટલો સારો, દેશને ઉપયોગી, સમાજને ઉપયોગી, આપણા રાજ્યને, આપણા શહેરને ઉપયોગી કન્ટેન્ટ બનાવીને એ કન્ટેન્ટ લોકો સુધી પહોંચાડજો, જેથી અ, આ સોશિયલ મીડિયાનો આપણે સદુપયોગ કરીએ એમ.
સર, ઇનોર્બિટનો અનુભવ કેવો લાગે અને આજે શું પરચેસ?
ઇનોર્બિટ એકચ્યુઅલી એવું છે કે હું આજે પહેલી વખત આવ્યો નથી. હું એઝ I just mention કે આઈ એમ ફ્રોમ Vadodara અને ઇનોર્બિટ હું બહુ બધી વખત આવતો જ રહેતો હોઉં છું અને અ, ફિલ્મો જોવાનું પણ મને બહુ ગમતું હોય છે ઇનોર્બિટમાં. તો Inorbit always feels like, I mean, cozy અને બહુ જ પબ્લિક ફ્રેન્ડલી અને ફેમિલી ફ્રેન્ડલી વાતાવરણ હોય છે અને એ મને હમણાં બી એ જ અનુભવી રહ્યો છું.
ચાહકોને શું મેસેજ આપશો આપના?
ચાહકોને તો બસ એ જ કહીશ કે જેટલો ગુજરાતી ફિલ્મોને તમે સપોર્ટ કરી રહ્યા છો, એનાથી અમે બધા અહીંયા આ જગ્યાએ પહોંચ્યા છીએ કે આવી ઇવેન્ટમાં અમને આવવા મળી રહ્યું છે અને ગુજરાતી જનતાએ જે સપોર્ટ આપ્યો છે ગુજરાતી ફિલ્મોને, એના લીધે ગયા વર્ષમાં, એટલે આ ચાલુ વર્ષમાં અને ગયા વર્ષમાં પણ હિન્દી ફિલ્મો કરતાં પણ વધારે ગુજરાતી ફિલ્મો હિટ ગઈ છે. તો આ સપોર્ટ ચાલુ રાખજો અને આ જે તમારો સપોર્ટ છે, અમને વધારે સારું કામ કરવામાં મદદ કરે છે.